કુળદેવીમાંને એટલું જરૂર કરો જેનાથી તમારા ભાગ્યમાં તમારા કિસ્મતમાં અને તમારું નસીબ નબળું હોય તો પણ તે કુળદેવીમાંની કૃપાથી તમારા સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય જે કોઈ કાર્ય અટકાયેલું હોય બાળકોના લગ્ન હોય ધંધામાં પ્રગતિ ન થતી હોય ઘરમાં કજિયા કંકાસ ઝઘડા ઘરમાં અણબનાવ સગાવાલામાં તમારી પડતી મિત્રોમાં તમને કોઈ મદદ ન કરતું હોય બધી જગ્યાએથી હારી ગયેલા હોય થાકી ગયેલા હોય કંટાળેલા હોય તો છેલ્લે આપણે આપણા કુળદેવીમાંને આટલું તો જરૂર કરવું જેનાથી આપણા બધા કર્મનો નાશ થાય અને સદ કર્મો કરવાથી આપણા જે કંઈ નડતર નડતું હોય તે દૂર થાય અને કુળદેવીમાંની એવી કૃપા થાય જેનાથી આપણે તો જીવન સુખમય બની જાય આપણું જીવન સુખમય બની જાય પરંતુ આવનારી પેઢીને આપણા બાળકોને પણ કોઈ જોડે હાથ લાંબો ન કરવો પડે કોઈ જોડે મદદ ન લેવી પડે એવું તો કયું કાર્ય કરવું આપણા કુળદેવી રાજી થાય પ્રસન્ન થાય અને આપણા આવનારી પેઢી અને આપણા યુગોયુગો સુધી આપણા વંશોજોને કોઈ જોડે હાથ લાંબો ન કરવો પડે અને દુઃખના દરિયામાં ન જવું પડે એટલા માટે આપણે આપણા કુળદેવીમાંને આ પ્રમાણે જો તમે પૂજા સેવા તમે કરો તો સુખના બધા જ ભંડારમાં કુળદેવીમાં ભરી દે તમારા બધા અણબનાવ હોય વિઘ્નો હોય મુશ્કેલીઓ હોય ગમે તેવું દુઃખ હોય ગમે તેટલી ભયંકર બીમારી હોય કે તમે દુનિયામાંથી કંટાળેલા હારી ગયેલા થાકી ગયેલા હોય તો મા ભગવતીમાં કુળદેવીમાં તમારા બધા દુઃખોનો નાશ કરે છે અને તમારા જીવનમાં એવા તે સુખના ભંડાર ભરી દે કે તમારે રૂપિયા ગણવા માટે નોકર ચાકર રાખવા પડે તમારે ફરવા માટે મોટર ગાડીઓ ઓછી પડે એવી રીતે માની કૃપા કઈ રીતે થાય તો મિત્રો એના માટે એક આ નાનકડો પ્રયત્ન આપણે કર્યો છે તો તમે એને હું બધા આપણે આપણા કુળદેવી કુળદેવીમાંની સેવા કરવાની છે પૂજા કરવાની છે બની શકે એટલું ધર્મના માર્ગે રહીને સારું કર્મ કરવાનો છે મિત્રો આપણે ઘણી વખત સાધુ સંતો ગુરુજનો કોઈ વડીલો જોડે સાંભળતા આવ્યા છીએ કે તમે ખેતરમાં આજે ઘઉં આવો એટલે કોઈ સવારમાં એના ઘઉં આવી નથી જતા અને આપણા ઘરમાં કોઈ ઘઉંની બોરીઓ કે ધાનના ઢગલા થઈ નથી જતા એટલા માટે એને અઢી ત્રણ મહિના ચાર મહિના સુધી રાહ જોવી પડે છે તો જ તે ફળ પાકીને આપણા ઘરે આવે અને આપણે તે ઘઉંનો સ્વાદ લઈએ છીએ અને સુખની રોટલી ખાઈ શકીએ છીએ એવી જ રીતે મિત્રો કોઈ પણ કાર્યમાં ઝીણોમાંથી હીરો બનાય ડાયરેક્ટ હીરો બનવા જઈએ તો તે કાર્ય સિદ્ધ અને સફળ થતું નથી એટલા માટે આપણે તમે ને હું કુળદેવી માની એવી પૂજા કરો એવી સેવા કરો કે જેનાથી આપણા ભાગ્યમાં ભાગ્ય ઉદય થાય કિસ્મત બદલી જાય નસીબ નબળું હોય તો તે નસીબ સુધરી જાય અને આવનારી પેઢીને પણ સુખનો સૂરજ ઉગે એવું કર્મ કરવું જોઈએ તો કુળદેવી માને આપણે સાચા હૃદયના ભાવથી કરેલી પૂજા પવિત્ર ભાવથી કરેલી સેવા તન અને મન શુદ્ધ હોય આચાર વિચાર આચરણ એકદમ પવિત્ર હોય મનમાં મેલ ન હોય અને જો કુળદેવી માની તમે સેવા પૂજા ફૂલ નહીં ફૂલની પાખડીથી તમારી જેવી શક્તિ એવી ભક્તિ સાચા હૃદયના ભાવથી હે મા હે મા કુળદેવી અમારા સઘળા કાર્યો સિદ્ધ કર અમને બાળ જાણી ક્ષમા કર હજારો કરોડો લાખો ભૂલો થઈ હોય તો બાળ જાણીને તારા ખોળે લે માં તમારામાં જેવા ભાવ હોય જેવા ભાવથી તમે સ્મરણ કરો છો ભાને ભજો છો એ ભાવથી તમે પ્રાર્થના કરો અરજી કરો વિનંતી કરો તમારા બધા દુઃખો માં સમક્ષ રજૂ કરો તો માની કૃપા થાય અને તમને ધીમે ધીમે માં સદબુદ્ધિ આપે સદબુદ્ધિથી તમે સારું કાર્ય કરો એ પ્રમાણે કરવાથી તમારું જીવન ધન્ય બને એટલા માટે માને જો શુદ્ધ ઘીનો દીવો કરવો અગરબત્તી થાય તો કરવી કપૂર જલાવવું આરતી કરવી કુળદેવી માના નામથી કોઈ ગરીબને ખવડાવવું કુળદેવી માના નામથી કોઈ બાળકોને જમાડવા ગાયને ઘાસ નાખવો કુળદેવીના નામથી કૂતરાને તમારા જેટલા પણ કાર્યો હોય એમાં માતાજીને યાદ કરવા જો તમે સવારમાં વહેલા કુળદેવી માને યાદ કરો તો આખો દિવસ તમારો મંગલમય બની જાય છે એવી માની કૃપા થાય ઊઠતા બેઠતા સવાર સાંજ હર ઘડી હર પલ જો તમે માનું સ્મરણ કરો છો માનું ભજન કરો છો બોલતા ચાલતા ખાતા પીતા રાત્રે સુવો એ પહેલાં એની ટાઈમ તમે માને યાદ કરો છો એનું ભજન કરો છો તો માની એવી કૃપા તમારા ઉપર થાય કે તમે થોડા જ દિવસોમાં તમારામાં અનેરોપ બદલાવ આવી જશે તમારામાં સદબુદ્ધિ આવી જશે તમારા ઘરનું વાતાવરણ બદલાઈ જશે અને ધીમે ધીમે તમારા જે ધંધા નબળા હશે આવકમાં વધારો થઈ જશે એવી માની કૃપા ધીમે ધીમે થાય પણ જ્યારે તમે આ બધા કાર્યો કરો તો અને માની પૂજા તો સેવા ભાવથી જ કરવાની સાચા હૃદયના ભાવથી દીવો કરો ઘીનો તેલનો અગરબત્તી ફૂલ ફૂલહાર એમના માટે રવિવાર હોય તો ભોજન પ્રસાદ થાળી ધરાવી પેડા કરવા કોઈને કોઈ ધાર્મિક કાર્ય કરવું અને એ પ્રસાદ ગરીબોમાં વહેંચવી આવા બધા કાર્યો કરવાથી માની કૃપા થાય ભગવાનની કૃપા થાય અને ઓટોમેટિક તમારું અંદરનું જે તેજ છે તે જાગૃત થાય તમારો અંદરનો રુધિયો આત્મા રામ જાગે તો તમારી ભયની ભ્રમણા ભાગે અને ધીમે ધીમે તમારો આ જન્મ સફળ થઈ જાય અને તમારા જે તમે કાર્ય કરો એ તમારા બાળકો જુએ તમારી આવનારી પેઢી જોવે એ પણ આવા જ કાર્યો કરે ધર્મના કાર્યો કરે તો પછી ભેટીમાં કંઈ જવાની જરૂર નથી અને કુદરતને તો આપવા માટે ખજાને કોઈ ખોટ ન હોય તો એવી દયા થાય માની એવી કૃપા થાય તો તમારી આવનારી ભેઢીને રૂપિયા બંગલા ગાડી મોટર પૈસે ટકે સુખ સમૃદ્ધિ વૈભવ સુખ શાંતિ બધું મળે એટલા માટે એવી ભક્તિ કરો કરવામાં મિત્રો આટલું જ બસ મારું કહેવું થાય છે તમારા મંતવ્યો તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં ખાસ જણાવજો અને દરેક મિત્રો પોતપોતાના કુળદેવીમાંનું નામ લખવા વિનંતી કરું છું અને આપ બધા આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખવા વિનંતી કરો છો અને હું માને એવી પ્રાર્થના કરું કે આપ તમામ મિત્રોને મા કુળદેવીમાં ભગવતી તમને હેમ ખેમ સર્વકુશળ મંગળ રાખે એમની અમિત દ્રષ્ટિ તમારા ઉપર રાખે તમારા દુઃખ દૂર થઈ જાય સુખ આવે અને દુનિયામાં એટલું બધું તમે કરો તમારા કુંડનું નામ રોશન કરો તમારા પૂર્વજોનું તમારા પેઢીનું નામ રોશન કરો એવી માની કૃપા અને આશીર્વાદ તમને બધાને મળે એવી હું આજને પ્રાર્થના કરું છું જય ગુરુદેવ જય માતાજી